ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા દ્વારા જિલ્લા પોલીસ વડા સાથે મુલાકાત કરી નર્મદા પોલીસ સામે કેટલાક ગંભીર આક્ષેપો કર્યા હતા. નર્મદા જિલ્લાના દેડિયાપાડાના ધારાસભ્ય સો જેટલી ગાડીઓના કાફિલા સાથે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા માટે જતા દરમિયાન રાજપીપળા પ્રવેશદ્વાર ઉપર તેમને અટકાવવામાં આવ્યા હતા, જેને લઈને મામલો ગરમાયો હતો. પોલીસે ચૈતર વસાવાની ધારદાર રજૂઆતો બાદ પોલીસ વડાની કચેરીએ જવા દેવાની મંજૂરી આપી હતી. પોલીસ વડાની કચેરી ઉપર પહોંચતાની સાથે જ પોલીસ વડાને મળવાની માંગ કરતા પોલીસે તેઓને કોર્ડન કરી લેતા મામલો ફરી ગરમાયો હતો. આખરે પોલીસે મીટિંગ કરવા માટે સહમત થતા પોલીસ વડા સાથે દેડિયાપાડાના ધારાસભ્ય અને આગેવાનો કોન્ફરન્સ હોલમાં મીટિંગ કરી હતી, જેમાં ધારાસભ્યએ નર્મદા જિલ્લા પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. નર્મદા પોલીસ બુટલેગરો, આંકડાના ધંધાવાળાઓ અને રેતી માફિયાઓ અને માટીકામ ખોદકામ પાસે લાખો રૂપિયા હપ્તા ઉઘરાવે છે અને થોડા સમયમાં આ પોલીસ માલદાર બની ગઈ છે તેવા આક્ષેપો કર્યા હતા. જ્યારે દેવમોગરા ખાતે મંદિરે આવતા ભક્તોને પોલીસ રંજાડે છે, તેઓના વાહનો ડિટેન કરીને હેરાન પરેશાન કરે છે, બુટલેગરોને મદદ કરે છે, ત્યારે નર્મદા પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કરતા પોલીસ વડા પણ ચોંકી ઉઠ્યા હતા. ત્યારે નર્મદા જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે માટીકામ ખોદનાર લોકોને મદદ કરનાર પોલીસ સામે પણ પગલાં ભરવામાં આવશે અને ધારાસભ્યની તમામ રજૂઆતો સાંભળી છે. જ્યારે ગ્રામ્યજનોએ માટીના ડમ્ફરો પકડીને પોલીસને સોંપ્યા હતા અને તે છોડી દેવામાં આવ્યા છે, જેની રજૂઆતો કરી છે તેના ઉપર પણ તપાસ કરી પગલાં ભરીશું તેમ જણાવ્યું હતું.
થોડું ઉપર આ રીત વીએનએલ.
પોલીસ અધિક્ષક નર્મદા કચેરીએ પહોંચ્યા છે. પોલીસ બે પ્રકારની હોય છે. એક ઈમાનદારીથી, જવાબદારીથી પોતાની નિષ્ઠાપૂર્વક એક નોકરી કરે છે અને બીજા પોલીસ અધિકારીઓ એવા હોય છે, પગાર સરકારનો લે છે અને અહીંના બેફામ બનેલા બુટલેગરો, જમીન માફિયાઓ, રેતી માફિયાઓ જેવા લોકો સાથે સાંઠગાંઠ કરીને જમીનોના સોદામાં પડીને અહીં દંડ ઉઘરાવવામાં આવે છે. નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો છે. આ વિસ્તારના લોકો રૂરલ એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં રહે છે અને મોટે ભાગની વસ્તી આદિવાસીઓની છે. ત્યારે દેવમોગરા યાહમોગી માતાના દર્શનાર્થે આવનારા GUJARAT, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના લોકોને જે પીયુસી, લાયસન્સ એવા નામે જે દંડ ફટકારવામાં આવે છે, મહિનાના કરોડોમાં દંડ લેવામાં આવે છે.
વીએનએમ ઉપર.
એક બાજુ સરકાર મોંઘવારી દિવસે ને દિવસે વધે છે, લોકો પર રોજગાર નથી અને નર્મદા જિલ્લામાં દર મહિને કરોડોના જે દંડ ઉઘરાવવામાં આવે છે એની સામેનો અમારો વિરોધ છે. તમે તમે એનસી કેસ કરો, જે પીધેલા હોય એના પર કરો, તમે હેલ્મેટવાળા પર કરો, અમને કોઈ વાંધો નથી. પણ જે ખેડૂત ખેતરે પાણી વાળવા જાય, કોઈ જાનમાં જતા હોય, લગ્નમાં ચાંદલો કરવા જતા હોય, છોકરાઓ ભણવા જતા હોય, કોઈ પોતાનું ઘરબાર ચલાવવા માટે મજૂરીએ જતો હોય, એને તમે હાજે રોકીને દંડ કરો એ કઈ રીતના ચાલશે? પોલીસ સવારે મોરચો સંભાળે, સાંજે પાંચ વાગે આવીને મોરચો સંભાળે અને નર્મદા જિલ્લામાં વીસથી પચીસ જગ્યાએ ચેકપોસ્ટો રૂરલમાં બનાવવામાં આવી છે. ત્યારે અમે પોલીસ અધિક્ષકને ધ્યાન દોર્યું છે કે નર્મદાની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. લોકો પર એક બાજુ રોજગાર નથી અને મોંઘવારી એટલી બધી છે અને તમે કરોડોમાં દંડ ઉઘરાવો એની સામેનો અમારો વિરોધ છે.
ત્યારે જો પોલીસ, નર્મદા પોલીસ આવનારા દિવસોમાં જે ગેરકાયદેસર રીતે ગેરકાયદેસર ચેકપોસ્ટો ઊભા કરીને દંડો ઉઘરાવે છે, એમાં ખેડૂત, મજદૂર, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને જે કંઈ લોકો છે જેમને એમાંથી નહીં છુટકારો આપે તો અમે ચોક્કસ આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું. સાથે સાથે અમારી સાથે ઉમરવાના વડીલો આવ્યા છે. એમણે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ, એટલે કે બે દિવસ પહેલાં, ત્યાં ગેરકાયદેસર માટી ખનન ચાલતું હતું, એ અટકાવવા માટે એમણે ચાર ટ્રકો અને એક પોકલેન પોલીસને સોંપી. પોલીસે રાતોરાત એને છોડી દીધા. તો શું એવું થયું કે પોલીસે રાતોરાત છોડી દીધા? એટલે આવા ગેરકાયદેસર જે કન્સ્ટ્રક્શન કંપની જે માટી ખોદી છે અઢાર કરોડની, એના પર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ઇન્દ્રાણા વિયર ડેમની નીચેથી એમણે જે મટીરિયલ ઉઠાવ્યું છે એમની પણ માપણી કરીને દંડ ફટકારવામાં આવે એવી અમે બધા માંગ કરીએ છીએ. અમે એસપી સાહેબને એક એક મુદ્દે ચર્ચા કરી છે. અમને નર્મદા જિલ્લો આજે પોલીસની કામગીરી શું છે ભાઈ? શાંતિ, સલામતી, સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જાળવવાની. આ તો પોલીસ તૂટી પડી છે, ગરીબ લોકોને ટાર્ગેટ કરે છે, શોષણ કરે છે. એટલે મેં કીધું બધી પોલીસ એવી નથી, ઈમાનદારીથી બી કેટલાક લોકો, પણ અમુક અધિકારીઓને રાતોરાત લાખોપતિ બનવું છે એવા લોકો બધી આવી કામગીરીઓ કરે છે. અને અમે જ્યારે પણ એમને વાત કરીએ એટલે કહે છે કે ઉપરથી સરકારનો આદેશ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના તાઇફાઓ કરવા માટે નર્મદાના લોકો પર આ દંડ ઉઘરાવતા હશે એવું મને સ્પષ્ટ લાગે છે.
एक्सीडेंट हो रहे हैं और जो खास करके डेडियापाड़ा सागबारा विस्तार में होते हैं, उसको देखते हुए और टू व्हीलर के फैटल एक्सीडेंट को देखते हुए हेलमेट कंपलसरी पहना जाए, इस तरीके की जो ड्राइव पूरे GUJARAT राज्य में चल रही है उसका अमलीकरण वहाँ पे हो रहा है। और आने वाले समय में हम इसी तरीके से कि ये फैटल के एक्सीडेंट कम हो, इस तरीके से ये ड्राइव को मॉनिटर करेंगे। इसमें ये भी किया जाएगा कि अलग अलग जगह पे एनफोर्समेंट हो ताकि लोगों को परेशान ना हो। और एनफोर्समेंट करते समय पुलिस की तरफ से हमें जो GUJARAT गवर्नमेंट ने और पुलिस ने बॉडी ऑन कैमरा दिए गए हैं, उन बॉडी ऑन कैमरा का भी यूज़ होगा, ये रजूआत की गई। इसके अलावा भी जो बाकी कुछ रजूआतें उनकी थी जो पुलिस लगत की है और कुछ पुलिस के अलावा बाकी डिपार्टमेंट की है, तो वो रजूआतें उनके पास से ली गई है और आने वाले समय में उसके ऊपर कार्रवाई की जाएगी।
अ, सर, जो उन, उन्होंने कुछ आक्षेप भी किया है कि बुटलेगरों को नहीं पकड़ती है पुलिस।
जब मेरे सामने रजूआतें हुई उस समय पे इस तरीके के आक्षेप नहीं हुए, लेकिन हमने उनको बता दिया है कि अगर उनके पास भी कोई इन्फॉर्मेशन है वो हमको दे। नर्मदा जिला में पिछले तीन साल में हर साल ट्वेंटी परसेंट प्रोहिबिशन के केसेस का इंक्रीज़ है और जो लिकर भी पकड़ी गई है वो भी ज़्यादा है। हर दारू के रिलेटेड जो प्रवृत्ति है उसको रोकने के लिए पुलिस की तरफ से पूरा प्रयास किया जा रहा है। और मेरी आपके माध्यम से सबको ये विनती भी है, अगर आपके पास भी कोई इन्फॉर्मेशन है तो आप हमें दीजिए, उसके ऊपर कार्रवाई होगी।
अ, सर, उमरवा जोशी में जो गाड़ियां पकड़ी गई उसका भी कुछ अ, जो एविडेंस दिया है।
एविडेंस उन्होंने दिया आपको?
हाँ, यही मैंने बताया कि उमरवा जोशी इस गांव में जो तालाब में से मिट्टी निकालने का विषय है वो ज़्यादातर माइनिंग डिपार्टमेंट रिलेटेड है, उन्होंने कुछ उसमें रजूआतें हमारे पास की हुई है, तो उसके हिसाब से जो पुलिस लगत के मुद्दे हैं वो हम चेक कर लेंगे और जो पुलिस के अलावा बाकी डिपार्टमेंट के हैं तो वो उस डिपार्टमेंट के साथ संकलन करके अगर वे इलीगल है तो उसके ऊपर कार्रवाई की जाएगी।
सर, उन्होंने जो आक्षेप किया वाकई में वो सच है कि कुछ बातें ही हैं?
आ, ये जो फैक्ट्स है इसको देखने का नज़रिया है कि हेलमेट के वापर न होने के कारण केसेस वहाँ पे हमने ज़रूर बढ़ाए हैं, लेकिन वो केसेस मतलब जो एनफोर्समेंट है वो इसलिए बढ़ाई हुई है क्योंकि पिछले आ, दो साल में हमने देखा है कि सागबारा और डेडियापाड़ा का विस्तार, जो कि एक जंगल का और घाट का भी विस्तार आता है और टू व्हीलर का प्रमाण ज़्यादा है, तो टू व्हीलर के फैटल एक्सीडेंट बहुत ज़्यादा हो रहा है, तो इसकी वजह से हम उसके ऊपर वो एनफोर्समेंट ज़्यादा कर रहे हैं ताकि फैटल एक्सीडेंट की संख्या कम हो। और बॉर्डर जिला होने के कारण कई बार जो गाड़ी चलाने वाले होते हैं वो दारू पीकर भी गाड़ी चलाते हैं, तो उनके ऊपर ही मोटर व्हीकल एक्ट एक सौ पचासी के अंदर हम कार्रवाई करते हैं क्योंकि वो खुद की तथा बाकी दूसरे लोगों की भी जान खतरे में डालते हैं।
हाँ सर, खास उन्होंने बताया कि दर्शनार्थियों को ज़्यादा परेशान करती है पुलिस जो मंदिर जाते हैं।
आ, नहीं, ऐसा आ, हम जो बेकायदेशीर काम करते हैं उन्हीं को परेशान करते हैं और मैं वो उसको परेशानी भी नहीं बोलूँगा, वो हमारे एनफोर्समेंट है, वो हमारा काम है जिसे हमें करना पड़ेगा। क्योंकि अगर कोई दारू पीकर गाड़ी चलाता है, महाराष्ट्र से आता है, मध्य प्रदेश से आता है, दारू पीकर गाड़ी चलाता है, वो खुद की भी जान खतरे में डालता है और रास्ते के ऊपर बाकी जो दर्शनार्थी है, आम जनता है, उसकी भी जान खतरे में डालता है। तो मेरे आपके माध्यम से सबको विनती भी है कि इस प्रवृत्ति से बचिए, हेलमेट पहनिए, सीट बेल्ट पहनिए, ताकि आप रोड के ऊपर सुरक्षित रहे और लोगों को भी सुरक्षित रखें।